ત્રણ પેઠી લગીન ગોતેલ મેરડી મળી જાય દુનિયામાં મેરડી મનાય નહીં ભાઈ સ્વામી માંગણ એટલે એક ભિખારી માણ હતો માતાજી ને જરૂર એની પડી હતી જો કે મારે આ મલક અલગ પડે તમારી બાજુ નિશાન થી માતાજી કે અમારે અગાઉ કે ઉગ્યો બાર ગવે બોલી બદલાય તેરે બદલાય શાખા પણ લખણ નો બદલાય

બાળા રાજા એટલે લગ્ન લાગી ગઈ મારી પાવાની દેવ સિવાય મારા બધું જીવન ત્યાં બીજું મુખ માં નામ નથી માતાજી વચન દીધું કે પતય રાજા પાવા ગઢ જેવું કે ગઢ થવા તારી પાવાની દેવી

ખાટવા હોય ખાટવા હોય

ભાઈબંધી માં સ્વાર્થ ના હોય મિત્ર માં સ્વાર્થ ના હોય ઘણા ભાઈઓ સ્વાર્થ હોય કે પાંચ રૂપિયા આપે તો હું બોલાવું જોઈજો તમે ભાઈ ભાઈ માં ઘણે ભાગ હોય ને કારણ કે હોય તો દીએ ને ન હોય તો કઈ ન દીએ ભાઈ પણ સ્વાર્થ તો કોને નથી એક પાવાની દેવ ને તમારી મેરડી ને એક તમારી ચાઉડા ને આ તમારા ધર્મ રહ્યા ને એને તમારાથી સ્વાર્થ નથી કારણ કે તો બંગલા માં એટલું કામ કરે ને હાડા ત્રણ પણ ધડેમ ને બેઠી તો મેરડી એટલું જ કામ કરે એ તો તમારા હૃદય માં હોવી જોઈએ કીધું ને આમ લાખો રૂપિયા મારી નજરે જોયેલું ભાઈ કોરોના માં લાખો રૂપિયા કે મારા દીકરા ને બચાવી લે સાહેબ મારા બાપ ને બચાવી લે પણ જેમ ભલાય મારી કારણ કે ગુજરાત માં ઘણા કે છે ને માતાજી દીકરી આવે એટલે તરત એ બંધ થઈ જાય તમે નજર કરજો યા દીકરીનું માતાજી મેલડી કાપડામાં આવે છે ને એ દુનિયામાં ક્યાંય નથી કારણ કે ક્યાંય માતાજીને મીઠા નિવેદ જમાડતા હોય તો ક્યાંય જેવું જમાડો ને એવું કામ કરે હો આને આટલી વાર નો લાગે આ તો બે ધારી કટાર છે હા ઘણા કે તારી મેરડી શું કરે શું કરે નહીં પેઢી અને દીકરી કામ એટલે કરે છે શું કામ કરે છે હું કાયમી કહું છું કે તમારાથી અપાય ને એક જેના ઘરમાં ચાર વસ્તુ કે દીકરી તુલસી કેરો

દુઃખ હોય તમારે કદાચ આંગણે આવે ને ભાઈ પછી બેન તને કેમ છે તરત ક્યાંક મારે ભાઈ મારે સારું છે રાત નો બાર વાગે થઈ ગયો સહારિયા વેલમાં પોતાના ભાઈ ગરીબ હોય પોતાના માવતર ગરીબ હોય સહારિયા વેલ માં પોતાના ભાઈ ન ભોગે પણ રાતના બાર ના ટકોર દીકરી આપણું પડે મળી